નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે National Means cum Merit Scholarship એટલે કે એનએમએમએસની પરીક્ષાની માહિતી મેળવે મેળવવાના છીએ, બરાબર? આ વિડીયોમાં આપણે અલગ અલગ સ્લાઇડ દ્વારા એનએમએમએસને લગતા જુદા જુદા પ્રશ્નનો અભ્યાસ કરીશું અને એનો જવાબ આપીશું, બરાબર? સૌ પ્રથમ એનએમએમએસની પરીક્ષાનું આયોજન કોણ કરે છે, બરાબર? અને આ પરીક્ષા શું કામ લેવાય છે? તો કે રાજ્યમાં નબળી આર્થિક સ્થિતિ જે ધરાવતા વિદ્યાર્થીઓ હોય એ ધોરણ નવથી બાર સુધીનો અભ્યાસ કરી શકે તે માટે ધોરણ આઠમાં આ પરીક્ષા લેવામાં આવે છે, બરાબર? અને આ પરીક્ષા શિક્ષા મંત્રાલય ભારત સરકાર તરફથી તેનું આયોજન કરવામાં આવે છે. અને પરીક્ષા લે છે કોણ? તો કે ગુજરાત રાજ્યનું રાજ્ય પરીક્ષા બોર્ડ આ પરીક્ષા લે છે, બરાબર? ત્યારબાદ એનએમએમએસની પરીક્ષા આપી કોણ શકે છે? તો કે હાલમાં ધોરણ આઠમાં સરકારી શાળા અને ગ્રાન્ટેડ શાળામાં જે વિદ્યાર્થીઓ ભણતા હોય તે એનએમએમએસની પરીક્ષા આપી શકે છે, બરાબર? એના માટે થોડી ઘણી તમારામાં લાયકાત જોઈ, એટલે કે ધોરણ સાતમાં જનરલ અને ઓબીસી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ માટે ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા જોઈએ અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જોઈએ, બરાબર? સાથે સાથે વાલીની વાર્ષિક આવક ત્રણ લાખ પચાસ હજાર કરતાં વધુ હોવી જોઈએ નહીં, બરાબર? હવે એનએમએમએસની પરીક્ષા ક્યારે આવે છે? સામાન્ય રીતે એનએમએમએસની પરીક્ષાનું જાહેરનામું જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનામાં આવે છે અને આ પરીક્ષા સામાન્ય રીતે એપ્રિલ મહિનામાં, એટલે કે આપણા વર્ષના એન્ડમાં જ્યારે દ્વિતીય સત્રની પરીક્ષા લેવાય ત્યારે તેની આજુબાજુ જ આ પરીક્ષા લેવાય છે, બરાબર? હવે એનએમએમએસની પરીક્ષાનું પ્રશ્નપત્ર કેટલા ગુણનું હોય છે, બરાબર? તો એનએમએમએસની પરીક્ષાનું પ્રશ્નપત્ર એકસો એંસી ગુણનું હોય છે, એટલે કે કુલ એક એકથી એકસો એંસી પ્રશ્ન હોય છે અને દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે. પ્રશ્નપત્ર બે ભાગમાં વહેંચાયેલું હોય છે, એક પ્રથમ ભાગ અને એક બીજો ભાગ. પ્રથમ ભાગ નેવું માર્કનો હોય છે અને બીજો ભાગ પણ નેવું માર્કનો હોય છે, બરાબર? હવે આપણે પ્રથમ ભાગને એમએટી એટલે કે માનસિક ક્ષમતા કસોટી બોલશું, એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, બરાબર? એના એકથી નેવું પ્રશ્ન હોય છે. બીજા ભાગને આપણે શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે સેટ, બરાબર? એમાં એકાણુંથી એકસો એંસી પ્રશ્ન, એટલે કે નેવું ગુણના મેટના પ્રશ્ન હોય છે અને નેવું ગુણના સેટના પ્રશ્ન હોય છે, બરાબર? કુલ એકસો એંસી પ્રશ્ન હોય છે અને એકસો એંસી પ્રશ્ન માટેનો કુલ સમયગાળો ત્રણ કલાક એટલે કે એકસો એંસી મિનિટ હોય છે, એટલે કે દર પ્રશ્ન માટે આપણે એક મિનિટ જેટલો સમયગાળો મળે છે, બરાબર? હવે આ મેટમાં કેવા પ્રકારના પ્રશ્ન હોય છે? માનસિક ક્ષમતા કસોટીમાં માનસિક ક્ષમતા કસોટીમાં અલગ અલગ કેટેગરીના ઘણા બધા પ્રકારના પ્રશ્ન આવે છે, બરાબર? અહીંયા તમને એક સામાન્ય કેવા કેવા પ્રકારના પ્રશ્ન હોય છે અને એની કેટલી સંખ્યા હોય છે, બરાબર? વર્ષ વાઇઝ આ પ્રશ્નની સંખ્યા બદલતી રહે છે, પણ અહીંયા તમને એક સામાન્ય એનું આપેલું છે કે કેવા પ્રકારના પ્રશ્ન હોય છે. જો એક અંક શ્રેણીના પ્રશ્ન, એટલે કે શ્રેણી આપેલી હોય એમાંથી કોઈ પણ સાચો વિકલ્પ ગોતવાનો હોય, પછી આપેલી આકૃતિમાંથી ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને રેખાખંડની સંખ્યા ગણવાના પ્રશ્ન હોય, ઉંમર આધારિત કૂટ પ્રશ્ન હોય, સમસંબંધના પ્રશ્ન હોય, કોડિંગના પ્રશ્ન હોય, અરીસા અને જળ પ્રતિબિંબના પ્રશ્ન હોય, મૂળાક્ષરના સાચા ક્રમ માટેના પ્રશ્ન હોય, પારિવારિક સંબંધ માટેના પ્રશ્ન હોય, ભિન્ન આકૃતિ અથવા ક્રમિક આકૃતિના પ્રશ્ન હોય, તાર્કિક ક્રમ, હવે પછીનો ક્રમ કયો આવશે એવા પ્રકારના પ્રશ્ન હોય, કેલેન્ડરના પ્રશ્ન હોય, દિશા અને અંતરના પ્રશ્ન હોય, સંભાવનાના પ્રશ્ન હોય, ગાણિતિક ક્રિયા દ્વારા સાદુરૂપના પ્રશ્ન હોય, પછી આપેલા વિકલ્પમાંથી જુદાપણું કયું છે એ એ ટાઈપના પ્રશ્ન હોય અને વિશેષ કૌશલ્ય, આ ટાઈપના પ્રશ્ન આવે છે, બરાબર? એટલે કે આ બધા જ પ્રકારના પ્રશ્ન થઈ કુલ નેવું માર્કના પ્રશ્ન એમાંથી આવશે અને દરેક વર્ષમાં દરેક વિભાગના પ્રશ્નની સંખ્યા અલગ અલગ હોઈ શકે છે, બરાબર? ત્યારબાદ સેટ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં કેવા પ્રકારના પ્રશ્ન હોય છે? તો કે શૈક્ષણિક યોગ્યતા કસોટીમાં ધોરણ સાત અને ધોરણ આઠ, એમાં ધોરણ સાત પ્રથમ અને દ્વિતીય સત્ર બંને અને ધોરણ આઠમાં ફક્ત પ્રથમ સત્ર, બરાબર? આટલું જ આપણે જોવાનું છે. ધોરણ સાતમાં પ્રથમ અને દ્વિતીય સત્ર અને ધોરણ આઠમાં ફક્ત પ્રથમ સત્ર. ગણિત, વિજ્ઞાન અને સમાજ, આ ત્રણ વિષયની આપણે તૈયારી કરવાની છે. એટલે કે હાલમાં તમે જે ધોરણ આઠમાં ભણો છો એ પ્રથમ સત્રનું ગણિત, વિજ્ઞાન અને સમાજ દરેક પાઠમાંથી, બરાબર, એમસીક્યુ ટાઈપના પ્રશ્ન આવશે. ત્યારબાદ વિજ્ઞાનમાં પણ એ જ રીતે, બરાબર, અને સમાજમાં પણ એ જ રીતે હાલમાં તમે જે ભણો છો એમાંથી જ પ્રશ્ન આવશે. અને ધોરણ સાતનું પ્રથમ અને દ્વિતીય સત્ર આખું, એટલે કે તમારે ધોરણ સાતની ગણિત, વિજ્ઞાન અને સમાજની ફરીથી તૈયારી કરવી પડશે, બરાબર? હવે ગણિતના ત્રીસ પ્રશ્ન હશે, વિજ્ઞાનના ત્રીસ પ્રશ્ન હશે અને સામાજિક વિજ્ઞાનના ત્રીસ પ્રશ્ન હશે, એટલે કે કુલ નેવું પ્રશ્ન હશે, બરાબર? જે આ તમારે ભણવાના જ પ્રશ્ન હોવાથી આમાં તમને વધુમાં વધુ માર્ક સ્કોર કરી શકો. ત્યારબાદ એનએમએમએસની પરીક્ષાનો સમયગાળો ત્રણ કલાકનો હોય છે અને સામાન્ય રીતે આ સમય અગિયારથી બેનો હોય છે, બરાબર? હવે એનએમએમએસની પરીક્ષામાં કેટલા ગુણ આવે તો આપણે પાસ થાય? તો જનરલ અને ઓબીસી કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ ચાલીસ ટકા ગુણ, એટલે કે એકસો ને એંસીમાંથી બોતેર ગુણ આવે એટલે એ પાસ ગણાય, બરાબર? અને એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે બત્રીસ ટકા ગુણ, એટલે કે એકસો એંસીમાંથી અઠ્ઠાવન ટકા ગુણ આવે એટલે કે એ પાસ ગણાય, બરાબર? અને દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે, આમાં નેગેટિવ ગુણ હોતા નથી, બરાબર? હવે એનએમએમએસની પરીક્ષામાં કેટલા ગુણ આવે તો આપણે મેરિટમાં આવી શકીએ? તો પાસ થવું સહેલું છે, પણ મેરિટમાં આવવા માટે તમારે થોડી મહેનત કરવી પડે, બરાબર? સામાન્ય રીતે દર આગલા દર વર્ષના આપણે ડેટા જોઈએ તો એમાં તમે જોશો તો એકસો પંદરથી એકસો વીસ ગુણ તમે મેળવશો તો સરળતાથી તમે મેરિટમાં આવી શકો, બરાબર? એટલે કે એકસો એંસી ગુણની પરીક્ષામાંથી એકસો પંદરથી એકસો વીસ ગુણ તમારે આવી જાય એટલે તમે મેરિટમાં આવી જાઓ, બરાબર? હવે મેરિટમાં આવવા માટે આખા રાજ્યમાંથી દરેક જિલ્લામાં કેટલા વિદ્યાર્થીઓ પસંદ કરવા તેની સંખ્યા નક્કી થાય છે, બરાબર? મોરબી જિલ્લામાં આ સંખ્યા આપણે લગભગ ત્યાસીની આજુબાજુ છે, બરાબર? એટલે કે સૌથી ઝાઝા ત્યાસી ગુણ મેળવનાર વિદ્યાર્થીઓ, બરાબર? એકસો એંસીમાંથી આખા જિલ્લામાંથી વધુ ગુણ મેળવેલા હોય એવા ત્યાસી વિદ્યાર્થીઓને તમે અલગ કરી નાખો, એ વિદ્યાર્થીઓ મેરિટમાં આવે, બરાબર? હવે એનએમએમએસની પરીક્ષામાં શિષ્યવૃત્તિ કેટલી મળે? સામાન્ય રીતે એનએમએમએસની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ આવે છે તેને ધોરણ નવ, દસ, અગિયાર અને બાર આ ચારેય ધોરણ માટે દરેક ધોરણમાં બાર હજાર રૂપિયા, બરાબર? એટલે કે નવમામાં બાર હજાર, દસમામાં, અગિયારમામાં અને બારમામાં દરેક ધોરણમાં બાર હજાર, એટલે કે દર વર્ષે બાર હજાર રૂપિયા અને દર મહિને હજાર રૂપિયા, બરાબર? દર મહિને હજાર રૂપિયા એટલે બધાય થઈ અને કુલ મળીને અડતાલીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. પણ આ શિષ્યવૃત્તિ મેળવવા માટે તમારે સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલમાં જ અભ્યાસ કરવો જરૂરી છે. જો તમે પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય તો એનએમએમએસની પરીક્ષાની શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી. આભાર વિદ્યાર્થી મિત્રો. આ એનએમએમએસની પરીક્ષાને લગતા કેવી રીતે તૈયારી કરવી, બરાબર, કયા પ્રશ્નમાં વધારે ધ્યાન આપવું, કેવી રીતે મેરિટમાં આવવું, એને લગતા વધારે માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં મૂકશું. આભાર વિદ્યાર્થી મિત્રો.